પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર ધન્ય નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય 11 વચન 25માં આ પ્રમાણે વાંચીએ છીએ. ઈસુએ તેને કહ્યું કે પુનરુત્થાન તથા જીવન હું છું. જે મારા પર વિશ્વાસ કરે છે તે જો કે મરી જાય તો પણ જીવતો થશે. મનુષ્યજાત જન્મથી જ પાપી છે અને કર્મથી મહાપાપી છે. તે પરમેશ્વર આગળ દોષિત છે. તેના માટે પરમેશ્વરે ઠરાવેલ દંડ તે તો નર્ક છે અને મનુષ્ય તેના પોતાના દંડથી સ્વયંને છોડાવી શકતો નથી, છુટકારો પામી શકતો નથી. અને આ જ કારણ છે પ્રભુ પરમેશ્વર પ્રભુ યેસુને મનુષ્ય જાતના ઉદ્ધારનો માર્ગ તૈયાર કર્યો છે. પ્રભુ યેસુના વધસ્તંભના બલિદાન અને પુનરુત્થાનના કારણે હવે મનુષ્ય તેમની પર વિશ્વાસ કરી ઉદ્ધાર પ્રાપ્ત કરી શકે છે. આ સંસારના ભવિષ્ય માટે પરમેશ્વરની એક યોજના છે અને આ યોજનામાં એક વિશેષ યોજના તેમના માટે છે જેમણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરી ઉદ્ધાર પ્રાપ્ત કર્યો છે. ઉદ્ધાર પામેલામાં બે પ્રકારના લોકો છે. એક જેમનું મૃત્યુ થઈ ગયેલું છે વિશ્વાસમાં અને બીજા જેઓ હાલ હયાત છે. ભવિષ્યમાં જલ્દી પ્રભુ ઈસુ ખ્રિસ્ત જેઓ તેમના પર વિશ્વાસ રાખે છે તેઓને માટે આવનાર છે અને તેમને તે સ્વર્ગ લઈ જશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે આવશે તે મોયેલા માટે પુનરુત્થાન બને છે અને જેઓ તે સમયે હયાત છે તેમના માટે જીવન ઠરે છે. કેટલો સુંદર આ અવસર હશે જેઓના માટે, જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તેઓના માટે. પરમેશ્વર તમારી સહાયતા કરે કે આ સુંદર અવસર અત્યારે થાય. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.